સમાચાર મળી રહ્યા છે મહેસાણાથી કે મહેસાણા જિલ્લા પ્રભારી મંત્રી અને રાજ્યકક્ષાના વન, પર્યાવરણ અને ક્લાઇમેટ ચેન્જ મંત્રી પ્રવીણ માળીએ મહેસાણા કમલમ ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજી. ત્યારે મહેસાણા કમલમ ખાતે મહેસાણા જિલ્લા પ્રભારી મંત્રી અને રાજ્ય કક્ષાના વન, પર્યાવરણ અને ક્લાઇમેટ ચેન્જ મંત્રી પ્રવીણ માળીએ મહેસાણા ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી, જેમાં મહેસાણાના સાંસદ હરિભાઈ પટેલ, મહેસાણા જિલ્લા ભાજપ અધ્યક્ષ ગિરીશ રાજગોર, મહેસાણાના ધારાસભ્ય મુકેશ પટેલ, મહેસાણા જિલ્લા પંચાયતના પ્રમુખ તૃષાબેન પટેલ વગેરે પણ હાજર રહ્યા હતા. દેશના રજવાડા જોડવાનું જેમણે કામ કર્યું છે એવા સરદાર સાહેબની 150મી જન્મજયંતિ નિમિત્તે પૂરા ભારત દેશમાં સરદાર @ યુનિટી માર્ચ યોજાવા જઈ રહી છે, ત્યારે મહેસાણા જિલ્લામાં સાત વિધાનસભામાં યોજાવા જઈ રહી છે, ત્યારે તમામ સાત વિધાનસભાના ધારાસભ્યો 10 કિલોમીટર પદયાત્રામાં જોડાવાના છે. આ માર્ચમાં મહેસાણા જિલ્લાના સાંસદ, ધારાસભ્યો, જિલ્લા પંચાયતના પ્રમુખ, હોદ્દેદારો, કાર્યકરો આ માર્ચમાં જોડાવાના છે. જે ભવ્યાતિ ભવ્ય માર્ચ દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલે જે દેશ માટે કામ કર્યું છે તે આવનારી પેઢી જાણી શકે એ નિમિત્તે આ માર્ચ જોડાવાની છે અને એકતાના આ રૂટ પર 500થી વધુ સ્મૃતિવન બનાવવાનું પણ આયોજન આજના તબક્કે કરવામાં આવ્યું.
દેશના રજવાડા જોડવાનું જેમને કામ કર્યું છે એવા માન્ય સરદાર સાહેબની 150મી જન્મ જયંતિ નિમિત્તે પૂરા ભારતભરની અંદર Sardar @ Unity March યોજાવા જઈ રહી છે, ત્યારે મહેસાણા જિલ્લાની અંદર સાત વિધાનસભાની અંદર સાત માર્ચ જોડાવા જઈ રહ્યા છે, ત્યારે તમામ વિધાનસભાના ધારાસભ્યશ્રીઓ 8થી 10 કિલોમીટર પદયાત્રાની અંદર જોડાવાના છે. એની સાથે સૌ નાગરિકો આની અંદર જોડાવાના છે. મહેસાણા જિલ્લાના સાંસદશ્રી અમારા હરિભાઈ ડાભીજી, મયંકભાઈ, જિલ્લાના પ્રમુખશ્રી, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, પદાધિકારીઓ, તમામ લોકો આ માર્ચની અંદર જોડાવાના છે. ભવ્યથી ભવ્ય 150મી જન્મ જયંતિ, જે સરદાર સાહેબે દેશ માટે જે કામ કર્યું છે એ આવનારી પેઢી જાણી શકે એ નિમિત્તે આ માર્ચ જોડાવાની છે. એકતાના પ્રતીકરૂપી સરદાર સાહેબને યાદ રહે તે માટે એ જ રૂટ ઉપર કે અન્ય જગ્યા ઉપર 500થી વધુ એ રૂટ ઉપર સ્મૃતિવન સરદાર સાહેબનું બને તેવું આયોજન આજના તબક્કે કરવામાં આવ્યું છે.
આપ સાહેબ પ્રભારી મંત્રી બન્યા છો તો શું કાર્યક્રમ?
પ્રભારી મંત્રી તરીકે પહેલો પ્રવાસ આજે મહેસાણા જિલ્લામાં થયો છે. અગાઉ પણ ખૂબ કામ આ વિસ્તારની અંદર થયું છે, તેને આગળ વધારવાનું જિલ્લાના સૌ પદાધિકારી, વહીવટીતંત્ર સાથે મળી અને મહેસાણાને આવનારા સમયમાં 2047 સુધી વિકસિત મહેસાણા થાય તે દિશાની અંદર આગળ વધ્યા છીએ.
સાહેબ, કમોસમી જે વરસાદ અત્યારે હાલ વરસી રહ્યો છે, વરસ્યો હતો, તેના અત્યારે અનુસંધાને અત્યારે હાલ કેટલી ઝડપી એની નિરાકરણ લાવશે સરકાર?
માન્ય રાજ્યના મુખ્યમંત્રી શ્રી આ વિષય ઉપર બહુ ગંભીર છે.
તેમને જાહેરાત પણ કરી છે. પંચકામ કરીને પણ સર્વેની કામગીરી ઝડપથી પૂર્ણ કરી અને આવનારા સમયની અંદર ખેડૂતોના પડખે ઉભો રહેવાનો જે નિર્ણય કર્યો છે એની એ વાત આખા રાજ્ય સુધી પ્રસરી છે અને માન્ય મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર ખેડૂતોની સરકાર છે, સંવેદનશીલ સરકાર છે, તે આ તબક્કે સાબિત થયું છે.
સાહેબ, સર્વે પૂરો થઈ ગયો છે પણ હજુ સુધી સહાય જાહેર નહીં કરાઈ, કેમ વિલંબ થઈ રહ્યો છે?
કોઈ વિલંબ નથી, હજી તો આની જે વોર્નિંગ ચાલતી હતી એ વોર્નિંગ પતી છે. અનેક વિસ્તારોની અંદર અનેક જગ્યાઓ ઉપર પાક નુકસાન થયો છે, તેની કામગીરી કરવાની અંદર ક્યાંય વિલંબ થયો નથી. ઘણી જગ્યાએ અત્યારે આખા રાજ્યની અંદર સૌરાષ્ટ્ર જેવા ભાગોની અંદર આખા જિલ્લાના જિલ્લાઓની અંદર વરસાદ થયો છે, ક્યાંક ઓછો થયો છે એટલે પતી ગયું હશે, ઘણી જગ્યાએ બાકી છે. સત્વરે કામ પૂરું થાય એવી સૂચના માન્ય મુખ્યમંત્રીશ્રીએ આપી છે અને એનું મોનિટરિંગ કૃષિ વિભાગના અમારા મંત્રીશ્રી કરી રહ્યા છે. સત્વરે એનો નિર્ણય આવશે અને ખેડૂતોને પણ આ વિષયનો ખ્યાલ છે કે અમારા સાથે સરકાર પડખે ઊભી રહી છે, તેનો એને રાજીપો પણ છે.
તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS Mehsana.